કંઈક ચટપટું ફરસાણ ખાવાનું મન થાય ને તો પછી મનની અંદર એવું થાય કે ફરસાણ તો બધા જ તળેલા હોય, તો એવા સમય પર તમે આ ચીલાની રેસીપી ચોક્કસ ટ્રાય કરી શકો છો. ખાવામાં ખૂબ જ ચટપટા એવા chilla ખૂબ જ ઓછા તેલમાં બનીને તૈયાર થાય છે, સાથે સાથે એકદમ જ હેલ્ધી છે, બનાવવામાં એકદમ સરળ. એટલે તમે હેલ્થ કોન્શિયસ હો તો આ ચીલાને તમે પેટ ભરીને ખાઈ શકો છો, બિલકુલ જ ચિંતા કર્યા વગર કે બહુ વધારે પ્રમાણમાં તેલનો ઉપયોગ કર્યો કે વધારે ચીઝ બટર.
હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
સૌથી પહેલાં તો આપણને જોઈશે અડધો કપ ફતરાવાળી મગની દાળ. મગની દાળની અંદર પ્રોટીન ખૂબ ભરપૂર માત્રામાં હોય છે. સાથે આપણને જોઈશે અડધો કપ મગની પીળી દાળ. આ બંને દાળોની ક્વોન્ટિટી આપણે સરખા પ્રમાણમાં લેવાની છે. બરાબર મિક્સ કરી લઈશું અને પાણીથી આપણે એને બેથી ત્રણ વાર ધોઈ અને સાફ કરી લઈશું, જેથી એની પર જો કોઈ ગંદકી હોય તો એ સાફ થઈ જાય. મેં અત્યારે જે ક્વોન્ટિટી લીધી છે એમાંથી લગભગ સાતથી આઠ નંગ પ્રોટીનથી ભરપૂર એવા moong dal chilla બનીને તૈયાર થશે. લગ્ન પ્રસંગની અંદર તમે આ રીતના chilla ઘણીવાર ખાધા હશે અને એકદમ જ ક્રિસ્પી કેવી રીતે બને એ પણ હું આગળ તમને વિડીયોમાં જણાવવાની છું. તો દાળને આપણે લગભગ પાંચથી છ કલાક માટે પલાળીને રાખીશું. તમારે જો ઉતાવળ હોય અને સમય ઓછો હોય તો તમે ગરમ પાણીમાં એને એકથી દોઢ કલાક પલાળીને રાખશો તો પણ તમે આ રેસીપી બનાવી શકશો. આ રીતે દાળ તમે હાથેથી તોડો તો એકદમ ઇઝીલી તૂટી જવી જોઈએ. જે પાણીમાં પલાળીને રાખ્યું છે એ પાણી આપણે નિતારી લઈશું. સાથે આપણને જોઈશે આદુ મરચાં અને લસણ. અત્યારે મેં પાંચથી છ નંગ લીલા મરચાં લીધા છે, અડધો કપ લીલું લસણ, એક નાનો ટુકડો આદુનો લીધો છે. આ ત્રણેયની આપણે પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તમે લસણ ના ખાતા હો તો એમાંથી સ્કીપ કરી શકો. મિક્સર જારની અંદર આપણે મગની દાળને ગ્રાઇન્ડ કરી લેવાની છે. જરૂર પ્રમાણે પાણી એડ કરવાનું છે અને મીડિયમ કન્સિસ્ટન્સીવાળું આપણે બેટર તૈયાર કરીશું. આ પ્રમાણેની કન્સિસ્ટન્સી રાખવાની છે, ના વધારે જાડી ના વધારે પાતળી. મેં અડધા કપ પાણીનો ઉપયોગ કર્યો છે. તમે તમારી જરૂરિયાત પ્રમાણે પાણીનું માપ વધઘટ કરી શકો છો. આ પ્રમાણે બેટર તૈયાર થઈ જાય એટલે તરત જ આપણે એમાંથી પ્રોટીનથી ભરપૂર એવા chilla બનાવીશું. તો મસાલામાં સૌથી પહેલાં મેં અત્યારે એક ટીસ્પૂન એની અંદર મીઠું એડ કર્યું છે અને હાફ ટીસ્પૂન આપણે એની અંદર હિંગ એડ કરવાની છે. હિંગથી ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. અને સાથે આપણે આદુ મરચાં અને લસણની જે પેસ્ટ તૈયાર કરી છે એમાંથી એક ચમચી જેટલી પેસ્ટ અત્યારે એડ કરી દેવાની છે. આ રેસીપીમાં આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો, તો તમને જેટલી તીખાશ જોઈતી હોય એ પ્રમાણે તમારે લીલા મરચાંની ક્વોન્ટિટી લેવાની. મેં જે મરચાં ઉપયોગમાં લીધા છે એ બહુ વધારે સ્પાઇસી નથી, એટલે કે મીડિયમ તીખા છે. બરાબર મિક્સ કરી લઈશું. હવે એકદમ સરસ કલર આવે એટલે આપણે એની અંદર એક ટીસ્પૂન જેટલી હળદર એડ કરવાની છે. તમારે હળદર એડ ના કરવી હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. મેં અત્યારે ફક્ત કલર માટે જ હળદરનો ઉપયોગ કર્યો છે.
આ chilla બનાવવા માટે આપણે બેટરને ફર્મેન્ટ કરવાની બિલકુલ જરૂર નથી હોતી. સાથે આપણને ઈનો કે સોડાનો પણ ઉપયોગ કરવાની જરૂર નહીં પડે. એકદમ સરસ ક્રિસ્પી આપણા chilla બનીને તૈયાર થશે. બહાર તમે જ્યારે આ રીતના chilla ખાધા હોય લગ્ન પ્રસંગમાં તો એકદમ ક્રિસ્પી બનતા હોય છે. તો એના માટે આપણે એની અંદર ત્રણ ટેબલ સ્પૂન સોજી એડ કરવાની છે. મેં એકદમ જે ઝીણી સોજી જેને આપણે રવો કહીએ છીએ એ એડ કર્યું છે. એનાથી આપણા જે chilla છે એકદમ સરસ ક્રિસ્પી બનશે અને ઠંડા થયા પછી પણ એ ખાવાની તમને મજા આવશે. તો સોજી નાખી છે એટલે દસ મિનિટ માટે આપણે એને રેસ્ટ આપીશું. તો ત્યાં સુધી આપણે અંદરનું સ્ટફિંગ તૈયાર કરી લઈએ. તો એના માટે અત્યારે મેં ડુંગળી, કોથમીર અને ગાજર લીધા છે. ગાજર અને ડુંગળીને આ રીતે એકદમ આપણે ઝીણા કરીને લેવાના છે. હવે આપણને જોઈશે પનીર. તો અત્યારે મેં દોઢસો ગ્રામ જેટલું પનીર ઉપયોગમાં લીધું છે. આ હોમમેડ પનીર છે અને આ રીતનું એકદમ સોફ્ટ પનીર જ આપણે ઉપયોગમાં લેવાનું છે. તમે ઘરે બનાવેલું અથવા તો માર્કેટમાં જે તૈયાર પનીર મળે છે એ લઈ શકો. અને જે નાની સાઈડ હોય ત્યાંથી આપણે એને છીણવાનું છે. પનીર જો સોફ્ટ હશે ને તો આ રેસીપી તમને ખાવાની ખૂબ જ મજા આવશે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખજો કે પનીર એકદમ સોફ્ટ એટલે કે ફ્રેશ હોવું જોઈએ. આમાં તમે શાકભાજીની જે ક્વોન્ટિટી છે એ તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો. તમને બીજા શાકભાજી લેવા હોય જેમ કે કેબેજ છે તો તમે એ પણ લઈ શકો, બીટ લઈ શકો છો. તો બાકીના પનીરને પણ આપણે છીણી લઈશું. હવે એક મોટા બાઉલની અંદર આપણે બધી વસ્તુઓને મિક્સ કરવાની છે. તો સૌથી પહેલાં આપણે એમાં પનીર એડ કરીશું. પનીર વેજીટેરિયન લોકો માટે પ્રોટીનનો ખૂબ જ સારો સ્ત્રોત છે. તો જેમ બને એમ આપણે પ્રોટીન મેળવવા માટે પનીરનો ઉપયોગ કરવો જોઈએ. હવે જે આપણે બધા વેજીટેબલ લીધા છે એની અંદર એડ કરી દઈશું. ડુંગળીને લસણ તમે ના ખાતા હો તો મેં આગળ જણાવ્યું એમ સ્કીપ કરી શકો. બાકીની વસ્તુ એઝ it is રાખી તમે આ રેસીપી બનાવી શકો. આદુ મરચાં અને લસણની પેસ્ટ આપણે એડ કરી દેવાની છે એની અંદર. તમારે જો મકાઈ લેવી હોય તો તમે મકાઈને બોઇલ કરીને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને લઈ શકો. મીઠું આપણે એડ કરીશું. હાફ ટીસ્પૂન આપણે એની અંદર મરી પાવડર એડ કરવાનો છે. બરાબર મિક્સ કરી લેવાનું છે. જ્યારે પણ તમારે આ chilla બનાવવાના હોય ત્યારે જ સ્ટફિંગની અંદર મસાલો કરો. તમે બાકીની વસ્તુઓને તૈયાર કરીને રાખી શકો, પણ જ્યારે તમારે chilla બનાવવાના હોય ને ત્યારે જ મસાલો નાખો. જો પહેલાંથી મસાલો નાખશો તો મીઠાના કારણે પાણી છૂટશે અને આપણું જે સ્ટફિંગ છે એ પોચું પડી જશે. હવે અત્યારે મેં એક નોનસ્ટિક તવો લીધો છે, તો આપણે એને પહેલાં સિઝન કરી લઈએ. તો મેં અત્યારે એની અંદર એક ચમચી તેલ મૂક્યું છે અને ટીશ્યુથી અથવા તો કોટનના કપડાથી તમે આ રીતે એને ચારેય સાઈડ ફેલાવી દેશો તો તમારો જે તવો છે એ સરસ સિઝન થઈ જશે. આમ તો નોનસ્ટિક છે એટલે બિલકુલ નહીં ચોંટે, તેમ છતાં આપણે સાવધાની રૂપે આ રીતે જો એને ગ્રીસ કરી લઈએ તો બિલકુલ જ એ ચોંટતું નથી.
ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ હાઈની વચ્ચે રાખવાની છે અને બે ચમચા ભરીને આપણે બેટર લેવાનું છે અને અંદરની સાઈડથી લઈ બહારની બાજુ આ રીતે ગોળાકારમાં એને ફેલાવી દેવાનું છે. એકદમ પાતળું નથી કરવાનું, થોડું જાડું રાખવાનું છે, કારણ કે આપણે એની ઉપર સ્ટફિંગ ભરવાનું છે. તો આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું છે એ હવે આપણે ચારેય સાઈડ એકદમ સરસ રીતે એમાં ફેલાવી દઈશું. પ્રોટીનથી ભરપૂર એવા moong dal chilla ખાવામાં એકદમ જ ટેસ્ટી છે, એની સાથે સાથે એની જે ન્યુટ્રિશિયસ વેલ્યુ છે એ ઘણી વધારે છે. મગની દાળની અંદર પ્રોટીન હોય છે, પનીરમાં પણ પ્રોટીન હોય છે, એટલે બાળકો માટે તો આ ખૂબ જ સારો હેલ્ધી નાસ્તો બની રહે છે. આ રીતે ચારેય સાઈડ ફેલાવી દીધા પછી આપણે ગેસની ફ્લેમને મીડિયમ અને સ્લોની વચ્ચે કરી દેવાની છે અને એને લગભગ એકથી દોઢ મિનિટ માટે રહેવા દઈશું. ઉપર આપણે થોડું તેલ લગાડીશું. તમારે જો બટરમાં બનાવવું હોય તો તમે બનાવી શકો અથવા તો ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. હવે એને બીજી સાઈડ આપણે પલટાવી દઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ ગોલ્ડન ક્રિસ્પી કલર એનો આવી ગયો છે. બીજી સાઈડ આપણે જ્યારે પલટાવીએ તો ગેસની ફ્લેમને આપણે સ્લો કરી દેવાની છે. ઉપર થોડું આપણે તેલ લગાડી દઈશું. તમે જો એકદમ હેલ્થ કોન્શિયસ હોય અને તેલનો બિલકુલ ઉપયોગ કરવા ના માંગતા હો તો ઝીરો ઓઇલમાં પણ તમે આ રેસીપીને ટ્રાય કરી શકો છો. નોનસ્ટિક પર એકદમ સરળતાથી એ ઉખડી જાય છે. બીજી સાઈડ પર લગભગ એકાદ મિનિટ રહેવા દીધા પછી આપણે એને પલટાવીને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે બીજી સાઈડ પણ એકદમ સરસ શેકાઈ ગયું છે, એકદમ ફાઇન કલર આવી ગયો છે. તમે એને એઝ it is આ પ્રમાણે પણ સર્વ કરી શકો અથવા તો બહાર જે રીતે સર્વ કરે છે એ રીતે પણ કરી શકો. તો આજે આપણે બહારની જેમ જ એને સર્વ કરીશું, જે રીતે આપણે લગ્ન પ્રસંગની અંદર આ moong dal chilla ખાતા હોઈએ છીએ. તો આ રીતે આપણે એને રોલ કરી દઈશું. ત્યારબાદ આપણે એને એક પ્લેટમાં કાઢી દઈએ. ગરમા ગરમ આ moong dal chilla ઠંડીમાં ખાવાની તો ખૂબ જ મજા આવે છે. હવે આપણે એને પીઝા કટરની મદદથી કટ કરી લઈશું. આ chilla ખાવામાં એટલા ટેસ્ટી લાગે છે કે આની સાથે બીજી કોઈ વસ્તુની તમને જરૂર પણ નહીં પડે. ફક્ત તમે જો દાળ પલાળીને તૈયાર કરી હશે ને તો એકદમ ફટાફટ બની જશે. એકદમ કલરફુલ આ chilla જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા બને છે. આ રીતે કટ કર્યા પછી આપણે એને ગ્રીન ચટણી અને ટોમેટો કેચઅપની સાથે સર્વ કરીશું. ખાવામાં ખૂબ જ સરસ લાગે છે, એટલે તમે એકવાર જો ક્યારે પણ આ રીતે chilla ના બનાવ્યા હોય તો ચોક્કસ ટ્રાય કરજો. અને બાળકોને આપીએ ને તો એમના માટે આપણે થોડું ચીઝ ખમણીને નાખીશું, જેથી દેખાવમાં ખૂબ જ સરસ લાગે. બાળકોને આ રીતે આપણે થોડું ચીઝ ખમણીને ડેકોરેટ કરીને આપીએ ને તો એમને ખૂબ પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ, રેસીપી વિશેના તમારા રિવ્યૂ ચોક્કસ કમેન્ટ કરીને જણાવો અને રેસીપી પસંદ આવી છે તો ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. તો ફરીથી મળીએ નવી રેસીપી સાથે.